ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અથ પંચમોऽધ્યાયઃ. શ્રી ભગવાનુવાચ. યોગયુક્તો વિશુદ્ધાત્મા વિજિતાત્મા જીતેન્દ્રિયઃ સર્વભૂતાત્મભૂતાત્મા કુર્વન્નપि ન લિપ્યતે. અધ્યાય પાંચમો, કર્મ સંન્યાસ યોગનો શ્લોક ક્રમાંક 7. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈ લઈએ તો અહીં છે યોગયુક્તો એટલે કે કર્મયોગી. પછી છે વિશુદ્ધાત્મા એટલે કે જેનું અંતઃકરણ વિશુદ્ધ છે તે. તો વિશુદ્ધ કોને કહેવાય? શુદ્ધ તો કોક દિવસે અશુદ્ધ થઈ શકે છે, પણ વિશુદ્ધ એટલે એ કોઈ દિવસ પણ અશુદ્ધ થઈ નથી શકતું, તેનું નામ છે વિશુદ્ધ. પછી આવે છે વિજિતાત્મા. તો આ શબ્દનો અર્થ છે જેનું શરીર પોતાને વશ છે તે. જીતેન્દ્રિય એટલે કે જેની ઇન્દ્રિયો પોતાને વશ છે તે. સર્વભૂતાત્મ એટલે સઘળા પ્રાણીઓનો આત્મા જ. યોગયુક્ત એટલે કર્મયોગી. કુર્વન એટલે કર્મ કરતો હોવા છતાં, અપી એટલે પણ, ન લિપ્યતે લેપાતો નથી. આ શ્લોકનું ગુજરાતી અનુવાદ જોઈ લઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, જેનું મન પોતાને વશ છે, જે જીતેન્દ્રિય છે, જેનું અંતઃકરણ વિશુદ્ધ છે અને સઘળા પ્રાણીઓના આત્મા સ્વરૂપ પરમાત્મા જ જેનો આત્મા છે, એવો કર્મયોગી કર્મ કરતો હોવા છતાં પણ તેનાથી લેપાતો નથી. ઇન્દ્રિયોનું વશમાં થવું એટલે કે ઇન્દ્રિયોનું રાગ અને દ્વેષથી રહિત થવું. રાગ અને દ્વેષથી રહિત થતાં ઇન્દ્રિયોમાં મનને વિચલિત કરવાની શક્તિ રહેતી નથી. આથી સાધક ઇન્દ્રિયોને પોતાના મનને અનુકૂળ ગમે ત્યાં જોડી શકે છે. શ્રી ભગવાન કહે છે કે કર્મયોગના સાધનમાં બીજાના હિતને માટે સેવા રૂપે કર્તવ્ય કર્મો કરવા જરૂરી છે, જેના માટે ઇન્દ્રિયોનું વશમાં હોવું બહુ જ જરૂરી છે. કેમ કે પોતાના માટે તો બધા જ કામ કરવા માટે દોડી જશે, પરંતુ બીજાના કામ માટે અને નિસ્વાર્થ ભાવે એનું કામ કરવાનું છે, તો એના કામ કરવા માટે આ ઇન્દ્રિયને વશ કર્યા વગર તેમનું કામ એટલે કે સેવા થતી નથી. અહીં ભગવાને એક સરસ શબ્દ લીધો છે, વિશુદ્ધાત્મા. તો જ્યાં પદાર્થોનું મહત્ત્વ રહે છે ત્યાં કામનાઓ રહે છે.
સાધક નિષ્કામ ત્યારે જ થાય છે, મનુષ્ય નિષ્કામ ત્યારે જ થાય છે જ્યારે તેના અંતઃકરણમાં સાંસારિક પદાર્થોનું મહત્ત્વ રહેતું નથી. જ્યાં સુધી પદાર્થનું મહત્ત્વ છે ત્યાં સુધી તે નિષ્કામ થઈ જ નથી શકતો. એક પરમાત્મા પ્રાપ્તિનો દ્રઢ ઉદ્દેશ્ય હોય તો અંતઃકરણની જેટલી ઝડપથી અને જેવી શુદ્ધિ થવી જોઈએ એવી થાય છે, અને એવી જલ્દી અને એટલી સરસ શુદ્ધિ બીજા કોઈ અનુષ્ઠાનથી થતી નથી. એટલા માટે કર્મયોગમાં એક ઉદ્દેશ્ય હોવાનો જેટલો મહિમા છે તેટલો બીજા કશાયનો નથી. હવે બીજો શબ્દ ભગવાને લીધો છે કે વિજિતાત્મા, એટલે કે કર્મયોગમાં શરીરના સુખ અને આરામનો ત્યાગ કરવાની બહુ જરૂર છે. જો શરીરથી આળસુ આળસુ બનશે, પ્રમાદ કરશે તો કર્મયોગનું અનુષ્ઠાન સારી રીતે થઈ શકશે નહીં. આથી ભગવાને શરીરને વશમાં કરવાની વાત અહીં કહી છે. શ્રી ભગવાન અહીં માર્મિક અર્થ કહે છે, સર્વભૂતાત્મ ભૂતાત્મા, એટલે કે માર્મિક રીતે સમજાવે છે કે બધા પ્રાણીઓની સાથે પોતાની એકતા માનવી બહુ જ આવશ્યક છે પોતાનો રાગ દૂર કરવા માટે. કર્મયોગીનો સ્વભાવ છે ઉદારતા. સર્વભૂતાત્મ ભૂતાત્મા એટલે કે બધા જ પ્રાણીઓનો આત્મા જ જેનો આત્મા છે, એવી ઉદારતા હોવી ખૂબ જ જરૂરી છે. તેથી ભગવાને જાણે વીણી વીણીને એક એક શબ્દોનો એટલો બધો ઊંડો અર્થ છે, અને જો આનું ખરેખર આપણે વિવેચન કરવા જઈએ તો એટલું લાંબુ થઈ શકે એમ છે. શ્રી રામસુખદાસજી સ્વામીએ સાધક સંજીવનીમાં એટલું સરસ રીતે વર્ણન કર્યું છે, ખરેખર એ બહુ સમજવાની જરૂર છે. એ બધું આપણે અહીંયા નથી કહી શકતા કારણ કે વિડીયો ઘણો લાંબો થઈ જાય છે. તો આપણે અહીંયા શ્રી કૃષ્ણાર્પણમસ્તુ કરી દઈએ. શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે, શ્રી રાધે જય જય રાધે, શ્રી રાધે જય જય રાધે, શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે, શ્રી રાધે જય જય રાધે. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી દરરોજ સંસ્કૃતના શ્લોક અને ગુજરાતી ભાષાંતર તથા થોડીક સમજૂતી સાથે આવે છે એ તમારા સુધી તરત પહોંચી શકે અને ગીતાજીના પ્રચાર પ્રસારમાં તમારો પણ ભાગ ભજવી શકાય. આથી તમે લાઈક અને શેર કરશો. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વના આત્મામાં બિરાજિત એ સર્વશક્તિમાન પરમેશ્વરને પ્રણામ, નમસ્કાર.